આ મહિલા પ્રભુજી અમને હાલ મળી આવ્યા છે સરકારી હોસ્પિટલની પાસે હળવદ. તો બેન, ક્યાંના છો તમે?
અમે આ ગુજરવદી.
ગુજરવદી?
ગુજરાતી ના, પેલી ગુજરાતી ના.
એમ?
હા.
તો પરિવારમાં કોણ કોણ છે?
હા.
હાલ અમને હળવદ સરકારી હોસ્પિટલ પાસેથી મળી આવ્યા છે અને ક્યાંના છે, કોઈ પરિવારની કઈ લાપતા છે અને બિનવારસી હાલતમાં હાલ છે. તો બને એટલો વિડીયોને શેર કરજો, જેથી કરીને આ મહિલા રાતના ટાઈમમાં કોઈ કારણોસર હેરાન ન થાય એના માટે આપણે એને ઘર સુધી, એમનો પરિવાર ક્યાંક રાહ જોતો હોય છે, એના માટે એને ઘર સુધી હાલ પહોંચાડવાના છે. તમે જોઈ શકતા હશો, મહિલા ખૂબ ગભરાટમાં આવી ગયા છે. અને શું નામ શું તમારું?
પ્રભાબેન.
ગમે નામ બોલો બોલો.
પ્રભાબેન.
પ્રભાબેન.
હા.
પ્રભાબેનને જો તમે કોઈ ઓળખતા હોય તો જરૂરથી આ વિડીયોને શેર કરો, જેથી કરી પ્રભાબેન એમના પરિવાર સુધી પહોંચી જાય. અને પ્રભાબેન એમને માનસિક સ્થિતિ થોડીક ખરાબ હોય એવું અમને લાગી રહ્યું છે, તો બને એટલો વિડીયોને શેર કરો. જય હિન્દ, જય ભારત.